જય માતાજી મિત્રો. તો ઘણા બધા મિત્રોની કોમેન્ટ હતી કે ઇકો લાવો અને ફેમિલી કારમાં પણ તમે ગાડીઓ લાવો. તો આજે તમારા માટે સારી કન્ડિશનમાં ઇકો ફેમિલી કાર અને ફેમિલી કારની વાત કરું તો આપણી જોડે બલેનો, સ્વિફ્ટ ડિઝાયર, સ્વિફ્ટ નવું મોડલની અંદર પણ મળી જશે, જૂના મોડલની પણ અંદર મળી જશે, બોલેરો પિકઅપ મળી જશે, ઇકો પણ તમને વીસથી પચીસ ઇકો તમને મારી જોડે હાજરમાં જોવા મળી જશે. અને આ ગાડીઓ તમને Godhra પંચમહાલ જિલ્લાની અંદર ગુજરાત કાર પોઈન્ટની અંદર જોવા મળશે. તો ઉપર મારો નંબર આપે ત્યાંથી કોલ અથવા મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો છો. અને જે પણ મિત્રો પહેલી વખત જોતા હોય ને વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવા જ ગાડીઓના વિશે તમને માહિતી રોજ રોજ નવી અપડેટ જોવા મળતી રહેશે ગાડીઓના વિશે. હા, તો મિત્રો, ઇકોની અંદર મોડલની વાત કરું તો ઇકોની અંદર મોડલ તમને બે હજાર બારથી બે હજાર ત્રેવીસની અંદર ચોવીસ સુધી પણ તમને જોવા મળી જશે. એ પણ સારી કન્ડિશનની અંદર જેન્યુઅલ કિલોમીટર ચાલેલું, ઘર ઘર એવું ગાડી આવે છે. કોઈ પણ જાતના ગોવા ગોબી સ્ક્રેચીસ કે એન્જિન લાઇનનું કામકાજ હોતું નથી. હા મિત્રો, હવે ફેમિલી કારની વાત કરું તો ફેમિલી કારની અંદર સ્વિફ્ટ ડિઝાયર તમને જોવા મળી જશે, બલેનો જોવા મળી જશે. સ્વિફ્ટ ડિઝાયરની વાત કરું તો બે હજાર બારનું મોડલ છે, સેકન્ડ ઓનર છે. કિંમતની વાત કરું તો સાડા ચાર કિંમત છે, એમાં પણ રિઝનેબલ થઈ જશે આપણા વિડીયોના માધ્યમથી આવશો ને તો. બલેનો બે હજાર ત્રેવીસનો છે, પ્યોર પેટ્રોલ છે. કિંમત કોલ કરીને જાણી જાણી શકો છો. અને બીજી સ્વિફ્ટ નવા મોડલની વાત કરું ને તો બે હજાર ત્રેવીસનું છે, એ પણ પ્યોર પેટ્રોલ છે. અને અમારી જોડે તમને વેગેનર જોવા મળી જશે, Alto અને અન્ય ઘણી બધી ગાડીઓ તમને મિત્રો જોવા મળી જશે. તો કોઈ મારા મિત્રોને ગાડી લેવી અથવા એક્સચેન્જ કરવી અથવા સ્ક્રેપમાં આપવી હોય કે તમારી ગાડીનું વેચાણ કરવું હોય ને તો પણ અમારે ત્યાં તમને કરી આપવામાં આવશે, એ પણ વ્યાજબી ભાવની અંદર. હા મિત્રો, હવે લોનની વાત કરીએ તો સાઠથી સિત્તેર હજાર ડાઉન પેમેન્ટની અંદર અમારે ત્યાં તમને લોનની પ્રોસેસ પણ કરી આપવામાં આવશે. જરૂરી ડોક્યુમેન્ટ લાવવાના રહેશે આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ. આ ત્રણ વસ્તુ લઈને આવશો ને તો અમારે ત્યાંથી તમને લોનની પ્રોસેસ પણ ચાલુ કરી આપવામાં આવશે. અને હા મિત્રો, તમારી ગાડીનું વેચાણ કરવું હશે ને તો પણ અમારે ત્યાં તમને કરી આપવામાં આવશે, એ પણ સારી ભાવની અંદર અને કમ્પ્લીટ કિંમતની અંદર તમારી ગાડીની વેચાણ કરી આપવામાં આવશે. તો મિત્રો, રાહ કોની જોવો છો? આજે જ મુલાકાત કરો પંચમહાલ Godhra ની અંદર અને આવા ગાડીઓના વિશે માહિતી માટે ફોલો જરૂર કરો. અને ફરી મુલાકાત થશે એક આવા જ નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જય માતાજી.